યશોદાજીને ગર્ભ રહ્યો છે. તે સમયે દેવકીજી પણ સગર્ભા થયા છે. દેવકીજીના પેટમાંથી શ્રી કૃષ્ણ બહાર આવ્યા નથી, શ્રી કૃષ્ણ તો બહારથી જ પ્રગટ થયા, દેવકીજીના હૃદયમાં વિરાજેલા.
આવિવેશાંશ ભાગેન મન આનક દુંદુભે.
દેવકીજીના મુખમાં તેજ દેખાય. આજ સુધી દેવકીજીને કંસ રાજાની બીક લાગતી હતી. શ્રી કૃષ્ણ હૃદયમાં આવ્યા ત્યારથી દેવકીજી નિર્ભય થયા છે, જરાય બીક લાગતી નથી, શાંત ભાવથી બેઠા છે, સતત ધ્યાન કરે છે, જપ કરે છે. કંસ રાજાએ જોયું મારો કાળ એના પેટમાં આવ્યો છે, તેથી એના મુખમાં તેજ દેખાય છે. કંસ રાજાએ સેવકોને કહ્યું છે, હવે મારા કાળનો જન્મ થવાનો છે, તમે બધા સાવધાન રહેજો, બાળકનો જન્મ થાય કે મને ખબર આપજો. સેવકોએ કહ્યું, અમે તો બહુ સાવધાન રહીએ છીએ, અમે બેસતા પણ નથી, ખડો ફેરો ભરીએ છીએ. બેસીએ તો કોઈ વખત આંખ મળી જાય, અમે હાથમાં તલવાર લઈને ખડો ફેરો ભરીએ છીએ. બાળકનો જન્મ થાય કે આપને અમે ખબર આપીએ. માતાજીના હૃદયમાં વિરાજેલા ભગવાનની દેવો ગંધર્વો સ્તુતિ કરે છે.
સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતં ચ સત્યે સત્યસ્ય સત્યમ મૃત સત્યનેત્રમ સત્યાત્મકં ત્વાં શરણં પ્રપન્ના.
અમને વચન આપેલું તે સત્ય કરવા માટે ભગવાન પ્રગટ થવાના. જગત ક્ષણ ક્ષણમાં બદલાય છે અને તેથી જગત સત્ય નથી. સત્ય તેને કે છે ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ, ત્રણેય કાળમાં જેનું સ્વરૂપ એક સરખું જ રહે છે. જગત ભૂતકાળમાં જેવું હતું તેવું આજે નથી, આજે જેવું દેખાય એવું ભવિષ્યકાળમાં રહેશે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળમાં જેનું સ્વરૂપ એક સરખું જ રહે છે એને સત્ય કે છે. સત્ય સાથે સ્નેહ કરો તો દુઃખનો અંત આવશે. સત્ય પરમાત્મા છે. માનવ દુઃખી થાય છે એનું એ જ કારણ છે, જે ખોટું છે એના પાછળ પડે છે, જેનો વિનાશ થવાનો છે એની સાથે પ્રેમ કરે છે. અમને આપેલું વચન સત્ય કરવા માટે આપ પ્રગટ થવાના છો. પ્રભુના પ્રાગટ્યનો હવે સમય થયો. દેવોએ સુંદર સ્તુતિ કરી. દેવકીજીને આશ્વાસન આપ્યું છે, હવે ભગવાન પ્રગટ થવાના છે, ચિંતા ન કરો.
અથ સર્વગુણોપેતા કાલા પરમશોભના યર્યેવા જનજન્મરક્ષમ શાંતરક્ષગ્રહતારકમ.
અંતઃકરણ અતિ શુદ્ધ થાય તો ભગવાનનો અવતાર અંદર થાય. આ આજ ભગવાન અંદર પ્રગટ થવાના નથી, બહાર પ્રગટ થવાના છે. અષ્ટધા પ્રકૃતિની શુદ્ધિ બતાવી છે. પરમ પવિત્ર સમય પ્રાપ્ત થયો. આજે કાળ પણ કોમળ થયો છે. લોકો કાળને ક્રૂર માને છે, કાળ બધાને મારે છે.
કાળને ક્રૂર સમજે છે. શ્રી કૃષ્ણ પ્રગટ થવાના છે ત્યારે કાળ પણ કોમળ થયો. શ્રી કૃષ્ણ કાળના માલિક છે. શ્રી કૃષ્ણ કાળના આધીન નથી, કાળ ભગવાનના આધીન છે. કાળને આનંદ એ થયો, મારા માલિક મારા આધીન જેવા થવાના છે, મને કેટલું માન આપે છે. હવે બાલકૃષ્ણના હું દર્શન કરીશ, પછી શ્રી કૃષ્ણ મોટા થશે. મારા ભગવાન, મારા માલિક મને માન આપે છે, કાળના આધીન જેવા થવાના છે. દશ દિશાઓ પ્રસન્ન થઈ છે. એક એક દિશાના એક એક માલિક દેવ છે. કંસ રાજાએ દેવોને કેદમાં રાખ્યા. શ્રી કૃષ્ણ હવે પ્રગટ થવાના છે, કંસને મારશે, દેવોને કારાગૃહમાંથી છોડાવશે. અમારા પતિદેવ ઘરમાં આવશે. દશ દિશાઓ પ્રસન્ન થઈ, મંદ સુગંધ શીતલ એવો વાયુ વાવા લાગ્યો. રામાવતારમાં વાયુપુત્ર હનુમાનજીએ સેવા કરી. કૃષ્ણ લીલામાં તો સાક્ષાત વાયુદેવ સેવા કરે. શ્રી કૃષ્ણ ગાયોને લઈને વૃંદાવનમાં જશે. એમને ગરમીનો જરા પણ હું પરિશ્રમ નહીં થવા દઉં. હું શ્રી કૃષ્ણને સ્પર્શ કરીશ. હવે મારો બ્રહ્મ સંબંધ થવાનો છે. માનવ માનવને સ્પર્શ કરે ત્યારે સુખ થાય છે. આ જીવ જયારે ઈશ્વરને સ્પર્શ કરે, વાયુદેવે વિચાર કર્યો, હવે હું શ્રી કૃષ્ણને સ્પર્શ કરીશ, મારો બ્રહ્મ સંબંધ થશે. આકાશમાં મેઘો ગડગડ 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 ગર્જના કરવા લાગી. મેઘોએ સાંભળ્યું હતું ભગવાન નારાયણ સમુદ્રમાં શયન કરે છે. તે મેઘો સમુદ્રદેવ પાસે ગયા અને કહ્યું, તમારા અંદર નારાયણ છે, એમને દર્શન કરાવો. ત્યારે સમુદ્રદેવે કહ્યું, નારાયણના દર્શન સુલભ નથી, દુર્લભ છે. નારાયણના દર્શન જલ્દી થાય નહીં, એના માટે તપશ્ચર્યા કરવી પડશે. મેઘરાજે કહ્યું કે હું શું તપ કરું? ત્યારે સમુદ્રદેવ બોલ્યા છે, મારું ખારું પાણી પી જાઓ અને એને મધુર બનાવીને જગતને આપજો. તમે આવી તપશ્ચર્યા કરશો તો હું તમને ભગવાનના દર્શન કરાવીશ. મેઘ સમુદ્રનું ખારું પાણી પી જાય, એને મધુર બનાવીને જગતને આપે છે. નિસ્વાર્થ ભાવે જે સમાજની સેવા કરે એ ભગવાનને બહુ વાલો લાગે. જે દુઃખ સહન કરીને બીજાને સુખ આપે એ સાધુ છે. સુખ ભોગવીને બીજાને સુખ આપે એ સંત ન કહેવાય, એ સજ્જન કહેવાય. જે સુખ ભોગવે છે અને બીજાને સુખ આપે છે એ સજ્જન છે. સંત તે છે કે જે દુઃખ સહન કરીને બીજાને સુખ આપે. મેઘરાજ મહાન સંત છે, એ ખારું પાણી પી જાય છે. ખારું પાણી દુઃખનું સ્વરૂપ છે. દુઃખ સહન કરીને જે બીજાને સુખ આપે એ જ સંત છે. મેઘરાજ મહાન સંત છે. ભગવાનને મેઘનું સ્વરૂપ ગમ્યું. શ્રી કૃષ્ણ મેઘના જેવા શ્યામ છે.
મેઘોને આનંદ થયો, ભગવાનનો ખાસ મિત્ર તો હું જ છું, ભગવાનનો રંગ અને મારો રંગ સરખો છે. મેઘરાજ આકાશમાં ગડગડ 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 ગર્જના કરે છે. આજે સંતોના મન અતિશય પ્રસન્ન અને શાંત. પ્રત્યક્ષ ભગવાન પ્રગટ થવાના છે. હવે તો શ્રી કૃષ્ણ દર્શન કરતા કરતા સમાધિ લાગશે. આજ સુધી અમે આંખ બંધ રાખીએ, પ્રાણાયામ કરીએ, પ્રત્યાહાર કરીએ તો પણ મન કુદાકુદ કરે, ભગવાનના દર્શન થાય નહીં. હવે તો ઉઘાડી આંખે સમાધિ લાગશે. આંખ બંધ કરવાની જરૂર નથી, આંખ શ્રી કૃષ્ણમાં સ્થિર કરવાની જરૂર. અનાયાસે પરમાત્માના દર્શન થશે. સંતોને બહુ આનંદ થયો. મનામ શ્યાસન પ્રસન્નાની, હવે ભગવાન પ્રગટ થવાના છે, હવે ભગવાન પ્રગટ થવાના છે, તે આનંદમાં છે. રાત્રિના સમયે કમળો ખીલતા નથી, પણ કમળમાં ભગવાન પ્રગટ થવાના. મધ્યરાત્રિના સમયે કમળો ખીલ્યા. આખું જગત ગાઢ નિદ્રામાં છે. જગતમાં બે જીવ જાગતા હતા, વસુદેવ અને દેવ. જાગનારને ભગવાન મળે, સૂતેલાને સંસાર મળે. જે સર્વકાળ ભગવાનના સન્મુખ રહે છે એ જાગ્યો છે, જે ભગવાનથી વિમુખ થયો એ સૂઈ ગયો છે. સૂતેલાને સંસાર મળે અને જાગનારને ભગવાન મળે. આખું જગત ગાઢ નિદ્રામાં છે. જગતમાં બે જીવ જાગતા હતા, વસુદેવ અને દેવકી. આકાશમાં ચંદ્ર જાગે છે, સંપત્તિનો નાશ થયો, સંતતિનો નાશ થયો. અતિ દુઃખમાં ભગવાનની કૃપા માને છે. સુખમાં ભગવાનની કૃપા સમજે એ સાધારણ વૈષ્ણવ છે. અતિ દુઃખમાં પણ જે ભગવાનની કૃપા માને, જે દુઃખ સહન કરીને ભક્તિ કરે એને બહુ મધુર ફળ મળે. વસુદેવ દેવકીએ કારાગૃહમાં અતિશય દુઃખ સહન કર્યું છે. ભગવાનની બહુ કૃપા છે. એકવાર દર્શન કરવા છે. વૈષ્ણવો દર્શન માટે જયારે અતિ આતુર બને છે ત્યારે જ અવતાર થાય. અતિશય આતુરતા વિના અવતાર થતો નથી. પ્રભુના પ્રાગટ્યનો હવે સમય થયો. વસુદેવ દેવકીના પ્રાણ દર્શન માટે હવે તલસે છે. દર્શન કરવા છે, ક્યારે પ્રગટ થશે, ક્યારે પ્રગટ. ભગવાનનો વિયોગ હવે સહન થતો નથી. પરમ પવિત્ર શ્રાવણ માસ, કૃષ્ણ પક્ષ, અષ્ટમી તિથિ, બુધવાર, રોહિણી નક્ષત્રનો સુયોગ, મધ્યરાત્રિના સમયે વસુદેવ દેવકીજીના સન્મુખ
ચતુર્ભુજ રૂપે કૃષ્ણ કનૈયા.
દેવો જય જયકાર કરે છે, અપ્સરાઓ નાચે છે, ગંધર્વો મંગલ ગીત ગાય છે. મધ્યરાત્રિના સમયે ચતુર્ભુજ રૂપે ભગવાન પ્રગટ થયા છે. મારા માટે ભગવાન કારાગૃહમાં આવ્યા છે. વારંવાર દર્શન.
તમદ્ભુતં બાલકમંબુજેક્ષણં ચતુર્ભુજં શંખગદાયુધાયુધં શ્રીવત્સલક્ષ્મં ગલશોભિકૌસ્તુભં પીતાંબરં સાંદ્રપયોદસૌભગમ.
શંખ ચક્ર ગદા પદ્મધારી નારાયણ દર્શન થયા છે. સુંદર પીતાંબર પહેર્યું છે, શ્રીઅંગ મેઘના જેવું શ્યામ છે, આંખમાં પ્રેમ ભરેલો છે, મસ્તકમાં સુંદર મુગટ છે, મુગટમાં અનેક રત્નો જડેલા છે, ચારે બાજુમાં પ્રકાશ પડ્યો છે અને તે પ્રકાશમાં ચતુર્ભુજ નારાયણના દર્શન કરે. અતિ આનંદ થયો, વારંવાર વંદન કરીને સ્તુતિ કરે. પ્રભુએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું છે, મને જલ્દી ગોકુળમાં પહોંચાડો. આ સ્વરૂપનું ધ્યાન કરો, આ સ્વરૂપને બરાબર આંખમાંથી અંદર લઈ જાઓ. હજુ થોડું પાપ બાકી છે, અગિયાર વર્ષ પછી હું આવીશ, અગિયાર વર્ષ ગોકુળમાં મારે લીલા કરવી છે, તમે ત્યાં સુધી ધ્યાન કરો, મને જલ્દી ગોકુળમાં પહોંચાડો. વસુદેવ દેવકીને એવી આજ્ઞા કરી છે અને તે ચતુર્ભુજ સ્વરૂપ અંતર્ધાન થયું. બે હાથવાળા બાલકૃષ્ણ બાલ સ્વરૂપ પ્રગટ થયું છે. દેવકીમાં ગોદમાં લે છે, પ્યાર કરે છે, હૃદયનો પ્રેમ રસ બાલકૃષ્ણને આપે છે. વારંવાર નિહાળે, મારું કઈ પાપ બાકી છે, મને એવી આજ્ઞા થઈ છે, અગિયાર વર્ષ મારું ધ્યાન કરો, પછી હું આવી, મારે ગોકુળમાં લીલા કરવી છે. વસુદેવજી ટોપલીમાં ગાદી રાખે, ગાદીમાં બાલકૃષ્ણને પધરાય. મનમાં થોડી શંકા થઈ, બધા જાગતા હશે, હાથ પગમાં બેડી છે, દરવાજા બંધ છે, હું ગોકુળમાં કેવી રીતે જઉં? દેવકીજીએ કહ્યું, આ બાળક કોઈ સાધારણ નથી, અદ્ભુતમ બાલકમ, આ બ્રહ્માદિક દેવોનો પણ પિતા છે, તમે બાલકૃષ્ણને માથે પધરાવો. શ્રી કૃષ્ણને જ્યાં માથે પધરાવ્યા છે, હાથ પગની બેડીઓ તૂટી ગઈ છે, કારાગૃહના દરવાજા બધા ખુલ્લા થયા છે. બહાર ભગવાનના દર્શન કર્યા પછી તે સ્વરૂપને અંદર નિહાળો. બુદ્ધિમાં જે પરમાત્માના દર્શન કરે છે એનું સંસારનું બંધન તૂટે છે. હાથ પગની બેડી તૂટી જાય તો શું આશ્ચર્ય છે. મસ્તકમાં બાલકૃષ્ણને પધરાવ્યા છે. તે સમયે યશોદાજીના ત્યાં યોગ માયાનો જન્મ થયો હતો. યોગ માયાના પ્રતાપે આખું જગત ગાઢ નિદ્રામાં છે, બધાને ગાઢ નિદ્રા લાગી છે. કંસના સેવકો સૂતેલા હતા. વસુદેવજી બહાર આવ્યા, ફણાઓથી બાલકૃષ્ણ ઉપર છત્ર. બલરામજી શેષાવતાર છે. હજુ તો યશોદા દર્શન થયા નથી, કોઈ ગોપીને દર્શન થયા નથી. પ્રથમ દર્શન શ્રી યમુનાજીને થયા. શ્રી યમુનાજી દર્શન કરે છે, મારા પ્રાણનાથ આવ્યા છે, પ્રેમ વધ્યો છે, મારે ચરણને સ્પર્શ કરવો છે. યમુનાજીનું જળ વધવા લાગ્યું અને તે વસુદેવજીના ગળા સુધી આવ્યું. વસુદેવજી ગભરાયા, મારા બાલકૃષ્ણને ત્રાસ થશે. બાલકૃષ્ણ સમજી ગયા છે યમુનાજી મળવા આવે છે. ટોપલીમાંથી ચરણને બહાર પધરે. ત્યારે શ્રી યમુનાજી ચરણમાં કમળની ભેટ અર્પણ
કરી. બાલકૃષ્ણ
ચરણને સ્પર્શ કર્યો, શ્રી કૃષ્ણ સ્પર્શ થયો. અતિ આનંદમાં યમુનાજી સ્તબ્ધ થયા છે. આકાશમાં દેવો, ગંધર્વો, ઋષિઓ જોતા હતા. યમુનાજી તો ચરણને સ્પર્શ કરે છે. બધા દેવો ઋષિઓ શ્રી યમુનાજીના ચરણમાં વંદન કરી
શ્રી યમુને મહારાણી કી.
શ્રી યમુનાજીનો જય જયકાર કરવા લાગ્યા છે. અતિ આનંદમાં યમુનાજી સ્તબ્ધ થયા. વસુદેવજીને માર્ગ મળ્યો છે. વસુદેવજી ગોકુળમાં ગયા છે, અંદર પ્રવેશ કર્યો છે. યશોદાજીના ત્યાં યોગ માયાનો જન્મ થયો. યોગ માયાના પ્રભાવે યશોદાજીને ગાઢ નિદ્રા લાગી. કંઈક થયું એટલી જ ખબર છે, શું થયું તેની ખબર નહોતી. બધા ગાઢ નિદ્રામાં છે. વસુદેવજી અંદર જાય છે, યશોદાજીની ગાદીમાં બાલકૃષ્ણને પધરાવ્યા. હું કેવો પાપી છું, પરમાત્મા બીજાને આપું છું અને માયાને ઘરમાં લઈ જઉં. ગમે કે ન ગમે, ભગવાનની આજ્ઞાનું પાલન કરવામાં જ જીવનું કલ્યાણ. બાલકૃષ્ણને વારંવાર નિહાળે. તે સમયે વસુદેવજીએ ધરતી માતાને વંદન કરીને કહ્યું છે, હે ધરતીમાં, અત્યારે જોનાર કોઈ નથી, તમે જુઓ છો, બાલકૃષ્ણ મારો દીકરો છે. મોટો થયા પછી કદાચ નંદ બાબા ઝઘડો કરે તો હે ધરતીમાં તમે સાક્ષી આપજો, કનૈયો મારો દીકરો, મારો બાળક હું બીજાના ઘરમાં રાખું છું. યશોદાજીની ગાદીમાં બાલકૃષ્ણને પધરાવ્યા છે અને યોગ માયાને લઈને વસુદેવજી દોડતા દોડતા મથુરામાં આવ્યા. બ્રહ્મ સંબંધ થાય તો બંધન તૂટે છે. બ્રહ્મ સંબંધને જે ટકાવી ન રાખે, માયા સાથે સંબંધ કરે તો ફરીથી હાથ પગમાં બેડી આવે. બ્રહ્મ સંબંધ કરવો બહુ કઠણ નથી, બ્રહ્મ સંબંધને સર્વકાળ ટકાવી રાખો.